જય શ્રી કૃષ્ણ. આજે આપણા કિચનમાં બનાવવાના છીએ ઘઉંના લોટનો શીરો. તેના માટે માપ ઇક્વલ હોય છે. તેના માટે આપણે એક વાટકી લોટ અને એક વાટકી જે ગોળ હોય તે લઈ લીધો છે. હવે આપણે જે વાસણમાં બનાવવાનો છે શીરો તેના માટે આપણે મીડિયમ ગેસ ઉપર એક વાસણ મૂકી દીધું છે અને આપણે આ શીરો આજે તેલમાં બનાવવાના છીએ, એટલે આમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને સાથે જ આપણે જે લોટ લીધો છે તે પણ એડ કરી દીધો છે. અને હવે આપણે લોટ અને તેલને સારી રીતે મિક્સ કરવાનું છે અને આપણા ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે, બહુ હાઈ પણ નહીં અને બહુ સ્લો પણ નહીં. અને ધીમે ધીમે આ રીતે આપણું જે તેલ છે તેમાં આ રીતે લોટને શેકી લેવાનું છે. જરા પણ કોરો લોટ ના રહેવો જોઈએ, એને સારી રીતે તેલ સાથે મિક્સ કરવાનો છે. જો તમને ઓછું લાગતું હોય તો તેમાં તમે તેલ એડ કરી શકો છો બીજું, પણ સારી રીતે મિક્સ કરવું. તમને ખબર પડી જશે સહેજ પણ કોરો લોટ રહે એટલે તમારે એમાં તેલ ઉમેરી દેવાનું. અને જો આ જ શીરો તમે ઘીમાં બનાવવા માંગતા હોય તો તમે અરે તેલની જગ્યાએ ઘી લેવાનું છે અને આને સારી રીતે મીડિયમ ગેસ ઉપર થવા દેવાનો છે. હજી જો આ કોરો લોટ સાઈડમાં રહેતો હતો એટલે આપણે બીજું તેલ ઉમેરી લીધું છે અને હવે એને સારી રીતે હલાવતા જશું મીડિયમ ગેસ ઉપર જ તે. આમાં હલાવવાની જ જરૂર હોય છે, તમારે એને વચ્ચે વચ્ચે એકલો નહીં મૂકી દેવાનો શીરાને, એને હલાવતા રહેવાનું આ રીતે, એટલે નીચે ચોંટી ના જાય. મીડિયમ ગેસ ઉપર થવા દેવાનો. આવી રીતે જ સાઈડ સાઈડ કોરમાંથી લઈ વચ્ચેથી લઈ એને આ રીતે હલાવતા જવાનું અને બરાબર તેલમાં શેકી લેવાનો છે. તમારો લોટ શેકાશે એટલે તમને એમાંથી સુગંધ બી આવશે અને સરસ મજાની એનો કલર પણ થશે, એકદમ ડાર્ક બ્રાઉન એનો કલર એકદમ ચેન્જ થઈ જશે. જો આપણો શીરો છે એ જો ધીરે ધીરે થવા લાગ્યો છે. જો તમે હલાવશો નહીં તો આ રીતે બાજુમાં ચોંટી જશે, એટલે તમારે હલાવવાની સ્પીડ સારી રાખવાની છે. જો આ જ રીતે તમે જોઈ શકો છો કે આપણો કલર ચેન્જ થવા લાગ્યો છે, આપણા શીરાનો કલર થોડોક બ્રાઉન થતો આવે છે. હવે ધીમે ધીમે આ શીરાને થોડીક વાર લાગશે, તમે મીડિયમ ગેસ ઉપર બનાવશો એટલે થોડીક વાર લાગશે, પણ આને હલાવતા રહેવાનું છે. અને આ રેસીપી તમને કેવી લાગે છે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને તમે આ ચેનલ ઉપર નવા આવ્યા હોય અને આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ગાઈસ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો તમે જોઈ શકો છો કે આપણા શીરાનો કલર પહેલાં કરતાં બિલકુલ બદલાઈ ગયો છે, એકદમ બ્રાઉન કલર થઈ ગયો છે, એટલે કે આપણો જે લોટ છે એ તેલમાં સારી રીતે શેકાઈ ગયો છે. હજી આને આપણે એક બે મિનિટ સુધી થવા દઈશું. જો આ રીતે તમે હલાવશો નહીં તો નીચે ચોંટી જશે, એટલે ચારે બાજુથી એને હલાવતા રહેવાનું છે, સાઈડમાંથી પણ લેતા જવાનું છે.
જો આપણો કલર ચેન્જ થતો આવે છે જે શીરાનો છે એ ધીમે ધીમે, તમે પહેલાં કરતાં જોશો તો એ આપણો શીરોનો કલર એકદમ ચેન્જ થતો આવે છે. હવે આપણો લોટ શેકાઈ ગયો છે એટલે આમાં પાણી ઉમેરશું. આપણે અહીંયા દોઢ કપ જેટલું પાણી ઉમેર્યું છે અને એને સારી રીતે આપણે જે લોટ શેકાઈ ગયો એની સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. અને એ જ સમયે આપણે આમાં જે ગોળ લીધો હતો ઝીણો સુધારેલો તે આમાં એડ કરી દઈશું. આપણો લોટ શેકાશે એટલે મેં પહેલાં કીધું એ પ્રમાણે સુગંધ પણ આવી જશે. એ જ સમયે તમારે પાણી ઉમેરી દેવાનું છે. અને હવે આપણે જે લોટ શેકાયો છે તેમાં પાણી ઉમેર્યું અને જે ગોળ ઉમેર્યો એને સારી રીતે મિક્સ થવા દેવાનો છે. આપણો ગોળ જ્યાં સુધી ઓગળી ના જાય આ શીરામાં ત્યાં સુધી એને હલાવતા રહેવાનું છે. જો આ રીતે એને પલટાવતા જઈ એને સારી રીતે નીચે ઉપર કરી અને એને હલાવતા રહેવાનું છે અને આપણો ગોળ એકદમ મિક્સ થઈ જવો જોઈએ શીરામાં. જો આપણા લોટમાં સારી રીતે હવે ગોળ મેક મેલ્ટ થવા માંડ્યો છે. જો અને હવે જે નીચેના તળિયેથી આપણો જે શીરો છે એ બનવા લાગ્યો છે એટલે નીચેથી છૂટો પડતો આવે છે. બિલકુલ પણ હવે આપણા તળિયાને ચોંટતો નથી, જે પહેલાં ચોંટતો તો એવો નથી ચોંટતો. જો એકદમ છૂટો છૂટો અને અલગ થઈ રહ્યો છે આપણો શીરો. દેખવામાં પણ બહુ જ સરસ લાગી રહ્યો છે. જેટલો આપણને ખાવામાં સારો લાગે છે એટલો જ આ એરિયો એ દેખવામાં પણ સરસ લાગે છે. અને આને તમે ઘીમાં બનાવી માંગતા હોય તો ઘીમાં પણ બનાવી શકો છો અને જો તેલમાં બનાવવા માંગતા હોય તો તેલમાં પણ બનાવી શકો છો. આપણે આ રીતે તેલમાં બનાવીને એક ચમચી ઉપરથી ઘી ઉમેરી દીધું છે અને હવે એને સારી રીતે મિક્સ કરી લો. એટલે જો આપણે છેલ્લે એક ચમચી ઉમેરીએ તો આપણા શીરાની શાઇનિંગ છે ને એ બહુ સરસ આવે છે. એટલે આપણે એમાં લાસ્ટમાં એક ચમચી ઘી ઉમેર્યું છે. અને કોઈને ઘીનું નથી ફાવતું હોતું એટલે આ રીતે તેલમાં બનાવો તો એમને શીરો પણ ભાવે. આ જ રીતે તમે ઘીમાં બનાવો એટલે તમારો ઘીમાં શીરો તૈયાર થાય. જો આપણો શીરો હવે તૈયાર થઈ ગયો છે, એકદમ ખાવા માટે બિલકુલ તૈયાર થઈ ગયો છે. જો આપણો ગોળ છે એ પણ ઓગળી ગયો છે, હવે ક્યાંય હવે દેખાતો નથી, દાણા દાણા ક્યાંય દેખાતા નથી ગોળના. હવે આપણે જે ગેસની ફ્લેમ છે હવે એકદમ બંધ કરી દઈશું અને આપણે આને ગરમા ગરમ સર્વ કરીશું આ શીરાને. આને તમે દાળ ભાત સાથે ખાઈ શકો છો, શાક રોટલી સાથે ખાઈ શકો છો. તો આપણો શીરો બિલકુલ તૈયાર છે, એકદમ ટેસ્ટી.